આપણે આવી ગયા છીએ કરિયાણામાં, જ્યાં પ્રખ્યાત એવી જગ્યા જે ઝાલરીયો પાણો કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો. આ જુઓ, દેખાડો તો ભાઈ, કેમેરામેન આવી જાઓ. તમે જુઓ, એકદમ આમ જાણે કેમ કે જેમ ઝાલર જ વાગતી એ રીતે જ તે વ્યવસ્થિત રીતે વાગે છે. જુઓ, અને આ પાણો તમે જુઓ, આમાં એવું કાંઈ નથી. આમાં જો એક મ્યુઝિક આમ ઉત્પન્ન થાય છે. જુઓ તમે, આવી જગ્યા આપણે માનો કે કરિયાણામાં આ એક જ જગ્યા છે. અને આ પથ્થર તમે જુઓ, કેટલા પ્રકારના પથ્થર છે, પણ આવો પથ્થર એક જ છે જેને ઝાલરીયો પાણો કહેવામાં આવે છે. આ બોર્ડ પણ મારેલું છે. અવાજ કેમ પણ એકદમ નગારા ટાઈપ આવે ને, ઝાલર જ વાગતી હોય.
જોરદાર.
હમણાં.